બહુ ઉચ્ચ વિચાર છે ભાઈ, કે સમાજનો લાભ લો અને યોગ્યતા પ્રાપ્ત કરો ત્યારે પરત સમાજને પણ આપો.
હા.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. પાયલબેનની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એવી હસ્તી સાથે મળવા જઈ રહ્યો છું જે 1966માં જ્યારે આહિર બોર્ડિંગ અંજારની સ્થાપના થઈ ત્યારે એના પ્રથમ વિદ્યાર્થી હતા. તો આવો એમને મળી અને એમની મુલાકાત કરીએ. જય મુરલીધર.
આવો આવો ભાઈ.
તમે પહેલી વાર રમેશ બોર્ડિંગમાં આવે ને ભણવા ત્યારે તમે મૂકવા આવેલા.
પછી ગૃહપતિમાં હું આવે ને ત્યારે મને જાણવા મળ્યું કે એક ગૃહપતિએ પોતાની સેવા પગાર વગર.
પછી તો ગૃહપતિ બદલાતા રહે. હા, એ મેં આપી હતી.
હા, તમે પોતે ને? હા, તમે જશો, પણ હું પહેલા જ હતો, તમે જશો. મને ગુજરાત પહેલી પેલો 10 કે 11 વર્ષ ફ્રી ઓફ સેવા.
રાઈટ. હા, લગભગ 10 વર્ષ સુધી તો ફ્રી સેવા આપી હતી.
વાહ.
ચલો મિત્રો, આજથી 60 વર્ષ પહેલાંની આહિર બોર્ડિંગની જે અણમોલ યાદો છે એને આપણે જીવંત બનાવીએ અને સ્વાગત કરીએ શ્રી દયાલાલભાઈ. દયાલભાઈ, જય મુરલીધરભાઈ.
જય, thank you સાહેબ. જય મુરલીધર.
આજે ઘણા સમયથી ઈચ્છા હતી કે અને સાંભળ્યું પણ હતું કે આહિર બોર્ડિંગની 1966માં જ્યારે સ્થાપના કરી ખીમજી બાપાએ ને બધાએ આપણા સમાજે સાથે મળીને, ત્યારે એ સમયે આહિર બોર્ડિંગની અંદર જે વ્યવસ્થા હતી, કેટલા વિદ્યાર્થીઓ હતા, એ બધી માહિતી આજની આ જે હાઈટેક આપણી બોર્ડિંગ અત્યારે બની ગઈ છે અને લગભગ 450-500 છોકરા અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, પણ એ સમયની શરૂઆતની જે યાદો છે તમારી સાથે જોડાયેલી છે, તો આપણે તમારા મોઢે સાંભળીએ કે તમે આહિર બોર્ડિંગમાં કેવી રીતે આવેલા? સર્વપ્રથમ પહેલો દિવસ કેવો હતો બોર્ડિંગનો, કઈ રીતે આવ્યા હતા? વાહન, ગાડું, ચાલીને, કોઈ વાહન, કઈ રીતે આવ્યા હતા આહિર બોર્ડિંગમાં 1966માં?
1966માં હું આહિર બોર્ડિંગમાં વિદ્યાર્થી તરીકે દાખલ થયો. અમે ચાર જણાથી શરૂઆત થઈ બોર્ડિંગની.
આહિર બોર્ડિંગ.
હા, આહિર બોર્ડિંગમાં એક ઈ વાડીમાં બંગલો હતો, એ બંગલામાં રૂમ હતા બધા. એમાં એક રસોડામાં કે એમાં એવી રીતે જ્યાં જ્યાં રૂમ હતા એમાં અમને ફાળવવામાં આવ્યા. ચાર જણાથી શરૂઆત થઈ.
ચાર વિદ્યાર્થીઓ કયા કયા હતા એ વખતે?
હા, ચાર વિદ્યાર્થીમાં પછી બધે મોટો વિદ્યાર્થી હતો કરશન કાના ચાવડા, ટપ્પર.
ટપ્પર.
હા, બરાબર. બીજો વિદ્યાર્થી કેરણા પૂંજાભાઈ બખુતરા બીટાવલાડિયા, જે અત્યારે તલાટી ડીંગાડમાં નિવૃત્ત થઈ ગયા.
બરાબર.
હા. ત્રીજા કરશન જયસંગ હુમલ, મૂળ ચાંદ્રાણીના છે અને વડોદરા વર્ષોથી રહે છે.
બરાબર.
અને ત્યાં રહે છે અને ત્યાં ઇફકોમાં અથવા ફર્ટિલાઇઝરમાં સર્વિસ કરે છે.
બરાબર, સરસ.
ત્રણ. ચોથું ડાયલાલ રણજીત ડાંગર, બીટાવલાડિયા.
સ્વાગત છે ભાઈ ડાયલાલભાઈનું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને thank you.
thank you સાહેબ. જય સિયારામ.
જય સિયારામ. બોર્ડિંગમાં કેવી રીતે આવ્યા? પહેલી વાર આમ બસમાં આવ્યા હતા કે ગામડેથી કોઈ વાહન વ્યવહાર હતું એ વખતે?
બસમાં આવ્યા.
બસમાં આવ્યા. અને તમને મૂકવા કોણ આવ્યું બોર્ડિંગમાં?
બોર્ડિંગમાં મૂકવા તો અમને અમારા બાપા તો અભણ હતા, પણ મારા ભાઈ, મોટા ભાઈ છે ને, એ દાખલ કરવા આવ્યા
હા, અચ્છા. અને કયા ધોરણમાં દાખલ થયા?
ધોરણ 8માં.
આઠમામાં ભણવા આવ્યા. બાકીના જે ત્રણ વિદ્યાર્થી હતા એ પણ આઠમામાં જ હતા કે નવમાં દસમામાં એમ?
હા, બધા ના, બાકીના વિદ્યાર્થી આ કેરળના પૂજાભાઈ વકુતરા છે ને, મારાથી એક વર્ષ આગળ હતો.
અચ્છા, નવમા ધોરણમાં હશે.
હા, નવમા ધોરણ.
બરાબર.
બરોબર.
યસ,
પછી કરશન કાના ચાવડા એ પણ મેટ્રિકમાં કે દસમામાં કે એમાં હતો.
બરાબર.
બરાબર, એટલે એ આગળ હતો.
તમારા સિનિયર ખરા.
મારા બધા મારા સિનિયર બધા.
બોર્ડિંગમાં એક સાથે આવ્યા પણ અભ્યાસમાં આગળ હતા.
કરશન જેસંગ મુગલ, હા, અભ્યાસમાં સિનિયર, બોર્ડિંગમાં એક સાથે બધા. બોર્ડિંગ શરૂઆત જ ત્યારેથી.
બરાબર. અચ્છા, અને ત્યારે જમવાની રહેવાની કેવી વ્યવસ્થા હતી?
આ જમવાની રસોડું હતું અને રસોડા એક રસોડા બાજુમાં રહેતા હતા, એની બાજુમાં રસોડું હતું. રમવાની વ્યવસ્થા બહુ સારી હતી.
અચ્છા, બીજું પણ ત્યારે કોઈ બોર્ડિંગમાં આજુબાજુ રહેતા હતા કોઈ માણસો એ વખતે, કે બોર્ડિંગનો પોતાનો જ કબજો હતો?
ના, બોર્ડિંગનો આખો વાડીનો કબજો પોતાનો, બંગલાનો કબજો પોતાનો.
ઓકે.
અને ગૃહપતિ અમારા ચંદિયાના હતા એક સોરઠિયા, એ અમને ગૃહપતિ હતા 4 જણાના.
અચ્છા, શું નામ એમનું યાદ છે નામ?
એનું નામ છે લગભગ મુરજીભાઈ કે એવું નામ છે, દેવા બાપા મુરજીભાઈ, હું ભૂલી ગયો છું.
અચ્છા, ગૃહપતિ નામ.
હા, ચહેરો યાદ છે મને. હા, એ ગૃહપતિ હતા મારા, ચંદિયાના હતા.
અચ્છા અચ્છા અચ્છા, ચંદિયા. એક ગૃહપતિ નાડાપાના હતા કદાચ એ.
હા, એ મારા પછી.
અચ્છા, પછી.
હા, શરૂઆતમાં ગૃહપતિ.
અચ્છા,
પછી બારોટ હતા, એ ખ્યાલ રાખતા, બારોટ કરીને હતા.
ઓકે. પછી ભણવા ક્યાં જતા?
ભણવા શેઠ ડીવી હાઈસ્કૂલ અંજાર.
શેઠ ડીવી હાઈસ્કૂલ અંજાર.
અંજાર, હા, ગામથી બહાર છે ત્યાં.
અને એવો છે ગામથી બહાર છે ત્યાં? ઓહો, લગભગ 2.5-3 કિલોમીટર થાય.
એક જ હાઈસ્કૂલ હતી અને કે ગર્લ્સ હાઈસ્કૂલ, બે છોકરીઓની આને છોકરાઓની.
અચ્છા અચ્છા, 2.5-3 કિલોમીટર થાય ત્યાંથી.
હા હા, જતા 11:15 વાગે જવાનું, 10:30 11 વાગે જવાનું હતું.
સવારની સ્કૂલ, બપોરની? અને એ વખતે આપણા સંસ્થાના વડા કોણ હતા, પ્રમુખ કોણ હતું? ખીમજી બાપા જ કે?
એટલે આ ખીમજી બાપા, ખીમજી બાપાએ સ્થાપના કરી, એને જ બધું શરૂઆત કરી અને એને આ શરૂઆતથી પૈસા દઈ અને બીજો ફાળો ગયો, પણ મેન એને હિસ્સો અને એને ધગસથી કામ કરીને શરૂઆત થઈ ગઈ.
અચ્છા, પહેલા જે પ્રમુખ હતા.
બહુ પાણીના ભાવ. અને ભાટીયો હતો એ વાડીનો માલિક, એ કે આ મંડળ આહિર બોર્ડિંગના લાભાર્થે આ તમે આવડું મોટું કામ કરો છો શિક્ષણને લગતું, એટલે હું તમને કમિશનથી ઓછી કિંમતે મારી વાડી આપું છું.
હા હા, બરાબર. ઓછી કિંમતે. હા, એ આપણને એ વખતે જે તે સમયે આપણે જોઈએ છે તો કંઈક 25,000 રૂપિયામાં જ આપણને એ જમીન મળી છે.
હા હા, બસ બસ એટલા રૂપિયામાં આવડી બધી વાડી. હા, એવડી આવડી જમીન મળી, કેવડી.
હા,
હજી ચારે બાજુ આવડું બાંધકામ છે છતાં કેવડું ગ્રાઉન્ડ મોટું છે, કેટલું ખોલાણ છે.
વાહ.
આજે હમણાં હું અટાણું છે એટલે રૂમ સાઈડ કરીને રૂમ જોઈને આનંદ થયો મને.
અત્યારે તો બહુ મસ્ત વચ્ચે જે રાણાભાઈનો સમય આવ્યો, હરેશભાઈ ગૃહપતિ અને રાણાભાઈ મહાદેવભાઈ, એમનો જે સમય આવ્યો એમાં સૌથી વધારે વિકાસ થયો બોર્ડિંગનો.
હા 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 હા, બહુ વિકાસ છે, બહુ વિકાસ છે.
લગભગ 54 રૂમ બન્યા, સામે હાઈસ્કૂલ પણ બની.
હા હા હા
એટલે એ વખતનો પણ આપણે કરવી છે 1966ની વાતો. એ વખતે તમે બોર્ડિંગમાં આવ્યા ત્યારે આમ આઠમા ધોરણમાં, એટલે 14 વર્ષની ઉંમર હશે. આજે તમે 73 વર્ષના છો, તો ઘરે આમ જવાનું મન થતું, ન ફાવતું કે એવું કાંઈ લાગતું, ઉકલતું નથી નહીં?
હા, તો ના ન ફાવતું એવું કાંઈ ન થાય, મજા આવતી, ધ્યાન દેતા બહુ ભણવામાં.
આમ મજા આવતી. અત્યારે તો શું છે, ઘણી વાર છોકરાઓ લગભગ 100, 150, 200 શરૂઆતમાં જ્યારે આવી જતા હોય તેમાંથી લગભગ 5-7% પરત જતા રહે, ફાવતું નથી.
હા, પરત એવું પછી થયા કરતું હતું, પણ અમે આવ્યા ત્યારે અમને મજા આવતી.
અચ્છા, થયા કરે. તમે ચારે ચાર રેગ્યુલર રહે, આખું વર્ષ રહ્યા કે વચ્ચે કોઈ પછી 6 મહિના પછી કોઈ બીજા છોકરા આવેલા?
ત્યારે ચાર રેગ્યુલર.
આખું વર્ષ ચાર જણા.
પછી દર વર્ષે વધતી જતી, વધતી જ ગઈ, વધતી ગઈ.
હા, પછી તો સંખ્યા વધતી ચાલી હશે. તમે કેટલા વર્ષ રહ્યા બોર્ડિંગમાં? આઠમું ધોરણ પછી કેટલો અભ્યાસ કર્યો ત્યાં બોર્ડિંગમાં રહીને? 8થી પછી આગળ?
હા, અમે એસએસસી તો અહીંયા કરી ડીવી સ્કૂલમાં, બરાબર.
બરાબર.
એસએસસી કરી પછી પ્રી કોમર્સમાં હું પ્રી કોમર્સમાં તો પછી અહીંયા કોલેજ તો ક્યાંય હતી નહીં, આદિપુર હતી, પણ હું પ્રી કોમર્સમાં માંડવી ગયો.
હા હા,
માંડવી અમારા સગાવાલા ઓળખીતા હતા.
મતલબ તમે બોર્ડિંગમાં ત્રણેક વર્ષ રહે?
હા હા, આઠમું, નવમું, દસમું, હા બસ ત્રણ ત્રણ જ રહ્યા.
બોર્ડિંગમાં 3 વર્ષ રહે? 3 વર્ષ બોર્ડિંગ. અચ્છા, વાહ. અને પછી આગળ અભ્યાસ પ્રી કોમર્સ કરીને?
પ્રી કોમર્સમાં માંડવી શેઠ સુધી બધા આર્ટ્સ કોમર્સ કોલેજ અહીંયા કચ્છમાં નહોતી ત્યારે, એક જ પેલી હતી, ભુજ નહોતી.
બરાબર. ત્યાં તમે પૂરું કર્યું અભ્યાસ?
પ્રી કોમર્સ કર્યું અને એસએસસી હું ફર્સ્ટ ક્લાસ હતો, એટલે મેં એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ ભુજમાં નામ લખાવ્યું.
અચ્છા, બરાબર.
એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ નામ લખાવ્યું એટલે ફર્સ્ટ ક્લાસ હતો. 8 વિષય હતા છતાંય ફર્સ્ટ ક્લાસ હતો.
ઓહો,
7 વિષયમાં તો એથી વધારે ટકા હતા.
વેલ,
આઠમાં ફર્સ્ટ ક્લાસ હતો એટલે મારું નામ નહોતું, એટલે 9 મહિના રહીને મને સીધો ઓર્ડર આવ્યો એસટી આપણે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ ભુજમાંથી, એસટીમાંથી ઓર્ડર આવ્યો.
વાહ, બરાબર.
એને નામ દીધા છે ને, એસટી નામ માંગ્યા છે, એટલે એસટીમાંથી ઓર્ડર આવ્યો કે તમને ઉના નિમણૂક આપવામાં આવે છે, ઉના જુનાગઢ ડિવિઝન ક્લાર્ક તરીકે.
એસટીમાંથી ઓર્ડર આવ્યો. હા હા, ઉના. અચ્છા અચ્છા, રોજગાર કચેરી થ્રુ તમને ઓર્ડર આવ્યો?
હા હા, વિભાગીય કચેરી ભુજ એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ થયું, ભુજ ઉના જુનાગઢ ડિવિઝન ઉના ડેપોમાં ક્લાર્ક તરીકે ન્યૂ પોસ્ટ આપવામાં આવે.
હા, રોજગાર કચેરી. હા હા, છે.
ડાયરેક્ટ ઓર્ડર આવ્યો.
અચ્છા,
ઓર્ડર આવ્યો એટલે હું ત્યારે પ્રી કોમર્સમાં માંડવી ભણતો હતો, એટલે મેં કીધું હું
બરાબર. ચાલુ અભ્યાસ તમને ઓર્ડર આવ્યો?
આ ચાલુ અભ્યાસ હતો, પ્રી કોમર્સ ભણતો હતો માંડવી.
હા હા હા, યસ યસ.
તો મેં કીધું હું પ્રી કોમર્સ માંડવી કોમર્સ કોલેજમાં ભણું છું અને આગળ અભ્યાસ કરવા ઈચ્છું છું, એમ મેં લખી દીધું એ ઓર્ડરને સામે ભુજ કારણ કે ભુજથી ઓર્ડર આવ્યો હતો મને, એટલે મને એને એસટી માંડવી ડેપો ઓર્ડર દઈ દીધો, માંડવી સ્થાનિક આપી દીધો.
હમ, બરાબર. હમ હમ, હા, બરાબર. હા, અચ્છા, એટલે પછી સ્થાનિક આપી દીધા.
હા, અહીં આવ્યો.
હું ત્યાંનું કેન્સલ કરીને. વાહ, ઓહો.
એટલી બધી જરૂરિયાત હતી દિવસે, માણસો ન મળતા.
અભ્યાસે માંડવી ને નોકરી પણ માંડવી.
માંડવી, શરૂઆત માંડવીની.
બરાબર. મતલબ 18 વર્ષે લગભગ લાગી જ ગયા નોકરીમાં, એવું થયું ને?
આવું બસ ઉંમર લાયક, નોકરી લાયક છે એટલે તરત લાગ્યો, તરત એસએસસી પાસ થયો તરત 12 9 મહિનામાં લાગ્યો, 10 મહિનામાં.
હા હા, ઓકે, વેલ. પછી અભ્યાસ ક્યાં સુધી આગળ પૂરો કર્યો?
પછી પ્રી એફવાય ને એસવાય માંડવી કર્યા અને નોકરી ચાલુ ને એવી રીતે કર્યા, બરાબર.
બરાબર. હમ,
પછી ટીવાય બીકોમ અહીંયા કોમર્સ કોલેજ ભુજ ખુલી, એમાં કર્યું, જે બી એમાં કર્યું.
જેબી ઠક્કર કોમર્સ કોલેજ. હા, અને ગ્રેજ્યુએશન પૂરું કર્યું.
હા, ગ્રેજ્યુએશન પૂરું કર્યું.
બરાબર. અને પછી પાછી જોબ તો ચાલુ જ હતી.
જોબ તો ચાલુ જ હતી.
પછી માંડવીથી ક્યાં ગયા?
પછી માંડવીથી મને થોડોક ટાઈમ રહીને પછી ઓર્ડર આવ્યો નલિયાનો.
નલિયાનો ઓર્ડર. અચ્છા, નલિયા.
નલિયાનો ઓર્ડર આવ્યો, 9 મહિના નલિયા રહ્યો.
ઓહો.
વતનની માંગણી કરી એટલે મને અંજાર દઈ દીધું એને.
અચ્છા, અંજારમાં કયા વર્ષથી આવ્યા?
પછી બધા વર્ષ અંજારમાં જ કાઢ્યા. હું 71માં નિવૃત્ત મળી, મને 72માં હું આવ્યો અંજાર.
અચ્છા, 72માં તમે અંજારમાં આવી ગયા.
1972માં અંજાર આવ્યો ક્લાર્કમાં.
અને કઈ પોસ્ટ ઉપર આવ્યા? ક્લાર્કમાં. અને ક્લાર્કમાં કેટલો ટાઈમ રહે?
ક્લાર્કમાં હું ઠેઠ સુધી ક્લાર્કમાં નિવૃત્ત થયો. ક્લાર્કમાં રહ્યો અને વચમાં ગ્રેજ્યુએટ પરીક્ષા આપી શકે ડીટીઓની, એવી ખાતાકીય પરીક્ષા આપી શકે ગ્રેજ્યુએટ હોય જ.
અચ્છા, ખાતાકીય પરીક્ષા. હા.
એટલે મેં અમદાવાદ ગ્રેજ્યુએટ હતો એટલે પરીક્ષા આપી, બીકોમ હતો ત્યારે પરીક્ષા આપી એટલે લેખિતમાં પાસ થઈ ગયો
અચ્છા. હમ હમ. હા હા.
હું અમદાવાદ.
બરાબર
એટલે પાસ થઈ ગયો એટલે પછી મૌખિક પરીક્ષા માટે મને બોલાવ્યો.
બરાબર.
મૌખિક પરીક્ષામાં મને પૂછ્યું ક્યાંથી આવવાનું, શું કરો છો ને એવું જ હતું. અને પછી એ મૌખિક પરીક્ષામાં મને કે તમારું એક, હું કેશિયર હતો ને અંજાર ડેપોમાં, ત્યારે એક 5 રૂપિયા ઇમ્પ્રેસ ન હોય, 5 રૂપિયા જમા થવાને બદલે ભૂલથી સવારના ભાગમાં ઇમ્પ્રેસ ન હોય છતાં બાદ થઈ ગઈ.
હમ હમ. ઓહો.
5:50 સવારે જાડી જાડી જાય ને કંડક્ટર એને ઇમ્પ્રેસ ન દે, અમે દિવસના જાય નહીં, એ નહોતી છતાં બાદ થઈ ગઈ એટલે 5 રૂપિયા જમા ઓછા થયા.
હા હા. અચ્છા, પેનલ્ટી રૂપે કંઈક, મતલબ એવું કંઈક નોંધ થઈ?
હા હા, એટલે મને 12 મહિનાની બિન કાયમી અસરથી ઇન્ક્રીમેન્ટ બંધ કરી દીધું કે ને એસટીએ.
ઓહો. ઓ યે.
પછી મેં અપીલ કરી એટલે બિનકાયમી કરી નાખ્યું. ભાઈ કાયમી એટલે ઠેઠ સુધી અસર રહે, 12 મહિના સુધી તમારો પગાર ઠેઠ સુધી ઓછો રહે.
હા હા,
અને બિનકાયમી એટલે પછી 12 મહિના પતી જાય પછી નડે નહીં તમને, ટપી ગયું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે એ રીતે
અને પછી એ રીતે તમે આખો મતલબ નિવૃત્ત પણ અંજાર ડેપોમાંથી થયા.
અંજાર ડેપોમાં નિવૃત્ત થયો. વચમાં 1 કે દોઢ વર્ષ મને ભુજ જવું પડ્યું, બોર્ડર આવ્યું ભુજ, કારણ કે ભુજમાં માણસો ઓછા હતા ને અહીંયા સ્ટાફ ઘણો હતો.
બરાબર
એટલે બીજાએ કીધું હશે કે ભાઈ એમાં અહીંયા બોલાવી લો, અહીંયા ઘણા જણ આવે.
બરાબર, સમજાઈ ગયું.
એટલે ભુજ હું ને મારો ભેગો ભેગો તો બે જણા ગયા ભુજ.
બરાબર
એક દોઢ રહ્યા પછી છેક સુધી અંજાર.
બરાબર. હવે આપણે પાછા મૂળ વાતો બોર્ડિંગ ઉપર જ આવી કે એ વખતે મતલબ રહેવા જમવાનું તો રસોઈયાને રાખેલા હશે, હાથે નહીં બનાવવું પડતું હોય.
હા હા હા, ભાઈ હું રાખી દીધું.
પણ વાસણ છે, કપડાં છે, બેનો જ કરી આપતા કે તમે ધોતા?
એ બધું કરતા, બધું કરતા. કપડાં તો અમે અમારું કરી લેતા.
તમારા વાસણ પણ તમારે ધોવાના?
હા, વાસણ તો એ ધોઈ દેતા.
વાસણ ધોઈ આપે, કપડાં તમારે ધોવા પડતા, રૂમની સફાઈ કે એ બધું તમારે?
હા હા, એ અમારા રૂમનું સફાઈ કરતા, પણ બાકી એનો હોલનું સફાઈ કામદારની હતા એનો.
અચ્છા, બરાબર. બાકી તમે જે બોર્ડિંગમાં રહેતા એ દરમિયાન કોઈ રમત ગમત કે કોઈ બારે એવા કોઈ ભાગ લેતા કે એવું હોતું નહીં, કે સંખ્યા ઓછી હોવાને કારણે બહુ સાંજનો સમય કેવી રીતે પસાર કરતા બોર્ડિંગમાં?
હા, રમત
સવારે તો સ્કૂલ હોતી.
રમત તો એક ખોખો રમત ત્યાંથી પ્રખ્યાત હતી, એટલે ખોખોમાં અમે ભાગ લીધો.
આ પ્રખ્યાત પણ જાણા તમે ચાર એટલે કેવી રીતે રમ <laughs>
હા હા, પણ અમે એટલે પછી રમતનું ખાસ મોટું મહત્વ પછી આસ્તે આસ્તે થયું, માણસો વધે ને ત્યારે કારણ બસ કાંઈ નહીં, સાંજે સોનો ટાઈમ 11થી 5,
તમે ચાર જણા સાંજે શું કરતા? ધારો કે સવારે તો સ્કૂલ હોતી ને, સ્કૂલનો ટાઈમ શું હતો? અચ્છા, 5 વાગ્યા પછી આવીને શું કરવાનું?
કાંઈ નહીં, અભ્યાસ કરીએ, લેસન કરીએ અને સાંજના રજા લઈને જવું ગામમાં તો ચીજ લેવા જાય ને ફરવા જાય.
અચ્છા, એ રીતે તમારો.
બસ બીજું કાંઈ નહીં. ચાર જણીમાં તો બાકી રમાય નહીં એવું તો કાંઈ હતું નહીં.
હા, એટલે એ જ કહું કે ચાર બીજા વર્ષે પછી થોડીક સંખ્યા વધી હશે.
પછી તો બધું જ થયું, ખોખો ને હા, પછી આસ્તે સંખ્યા વધી એમ વોલીબોલ ને ક્રિકેટ, પછી તો હાલતા થઈ ગયું.
અચ્છા, પછી એ ઘણા સમય પછી આવ્યો, પણ એ સમયે આ પરિસ્થિતિ કે ચાર જણામાં રમવું શું?
હા, હા હા હા, ચાલ શું રમવાનું? હા,
ક્યારેક કોઈ વગર રજાએ ગયા હો અને ગૃહપતિ પનિશમેન્ટ કરવી એવો યાદ છે તમને?
ના એવું નથી. અમે હવે કોઈનો અમલ જ કરતા, એવું કરતા જ નહીં.
ચારે ચાર એવા જ હતા સેમ?
હા, કોઈ પનિશમેન્ટ નહીં, સીધા માણસો.
ક્યારે ચારમાંથી કોઈને ક્યારે પનિશમેન્ટ નહીં કરી એમ? નહીં તો એમ કે ગૃહપતિ એટલે થોડાક કડક હોય, સ્વાભાવિક છે, અને વિદ્યાર્થી પણ પહેલી વખત બોર્ડિંગમાં એટલે નિયમોને લગતી માહિતી ઓછી હોય અથવા અમુક અવડચંડાઈ હોય તો ભંગ થતા હોય તો સ્વાભાવિક કે ગૃહપતિ ક્યારેક જમવાનું બંધ કરે, ક્યારે એમ છે કે ભાઈ રાઉન્ડ મારી આવો, અથવા ક્યારેક કોઈ વધારે ગંભીર ભૂલ કરે તો એમ કે ભાઈ વાલીને બોલાય, આવી બધી પનિશમેન્ટો.
હા હા હા, ના ના, એવું નહીં. અમારા ચારમાંથી એક કરશન કાના ચાવડા આકરો ખરો, પણ આમ ગરીબનો દીકરો હતો સાવ.
હા, બરાબર બરાબર.
એને કોકે જ ભણાવ્યો હતો, એટલો બધો ગરીબ હતો.
હા હા,
અને એ ભણ્યો એ રીતે, અને એને સારી નોકરી પણ મળી ગઈ મોટી વડોદરા.
વાહ વાહ.
અને એ બાકી અમારા તરફ તો બધે સારું વલણ, પણ એ આકરો ખરો, સાવ નબળો નાનો માણસ હતો છતાંય. બસ બાકી
પછી બોર્ડિંગમાં તો તમે ચારે મિત્ર જ હશો મોટા ભાગે, પણ એના સિવાય કોઈ સ્કૂલમાં મિત્રો બન્યા હોય તમારા?
ચારે મિત્રો. પછી એવું સર્કલ સર્કલ
અચ્છા, એવા કોઈ યાદગાર મિત્ર ખરા કે જે સ્કૂલમાંથી તમને મળ્યા હોય એમ કે ભાઈ આ મિત્ર હજી મને યાદ છે કે એ મારો ખાસ ભણવા દરમિયાન મિત્ર હતો? ત્યાં તો બીજી સમાજના પણ છોકરાઓ આવતા હોય જતા હોય, પણ એવા કોઈ મિત્ર?
બીજા સમાજના. હા, ડીવી હાઈસ્કૂલમાં અમે ભણતા ને
હમ હમ.
તે દિવસે આહિર બોર્ડિંગ અંજાર છે, એવી રીતે લોહાણા બોર્ડિંગ હતી. લોહાણા બોર્ડિંગના અમારા ગામનો અને સામે ડીવી હાઈસ્કૂલની સામે, ડીવી હાઈસ્કૂલ સામે છે.
અચ્છા, બોર્ડિંગ, લોહાણા બોર્ડિંગ પણ એ વખતે હતી સામે, બિલકુલ સામે, આજે પણ છે ત્યાં, છે છે,
એમાં ભગવાનજી ધરમસિંહ ઠક્કર કરીને ભણતો, એ અમારો ભાઈ બંધ હતો.
બરાબર. ખાસ ભગવાનજીભાઈ, ભગવાનજીભાઈ તમે અગર અત્યારે જીવિત હો તો યાદ કરજો, જીવિત નથી તો સ્વર્ગમાંથી પણ તમે તમારા મિત્ર દ્વારા તમારું સ્મરણ થયું છે, યાદ.
હા હા, હવે હા, ભગવાનભાઈ જીવિત નથી હવે, ભગવાનભાઈ જીવિત નથી. ના, હા, બજાર જીવિત નથી. હા હા
ઓકે, હવે પછીની જે વાત કરીએ કે બોર્ડિંગમાં જે તમારી પ્રવૃત્તિઓ રહેતી, સવારના વહેલા ઉઠીને નાવા માટે ક્યાં જતા?
હા, નાવા માટે આપણે એક શંકરનું મંદિર છે ખૂણા માટે, તમે જોયું હશે, એની બાજુમાં નળની લાઈન છે, નળની લાઈન કરી હતી.
હા, જોયું છે નળની લાઈન. હા, નળની.
નળ, હા, એમાં નાહી લેતા ચાર જણા ભેગા નાવું જ નહીં શકે એવી.
અચ્છા,
હવે તો ઘણા થઈ ગયા એમાં.
ત્યાં કૂવો હતો? કૂવો, હા, કૂવો ને મોટર એ વખતે હતું.
હા, એમાં કૂવો હતો, એમાં પાણી ખેંચતા, મોટર પાણી ખેંચીને નળમાં નાતા.
હા, ત્રણ ચાર બાથરૂમ જૂના હતા ત્યાં.
હા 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 હા, હજી એ બાજુ બાથરૂમ છે લગભગ.
બરાબર. અચ્છા, સરસ. હવે બીજા જે પ્રશ્નો છે, મને એમ થયું કે જરાક તમને પૂછીશ તો યાદ ન રહે, એના માટે.
હા, બોલો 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 બોલો.
તમે આટલા વર્ષ જે બોર્ડિંગમાં પસાર કર્યા પછી તમને નોકરી મળીને આ કામ કર્યું, એ વખતે બોર્ડિંગના જે તમારા અનુભવો છે, બોર્ડિંગમાંથી તમને શું મળ્યું? બોર્ડિંગે તમને શું આપ્યું?
બોર્ડિંગમાં હા, તો ફર્સ્ટ ક્લાસ મળ્યો, મહેનત કરી એટલે.
બરાબર.
એટલે હા, સમય, હા હા, અને પ્રોત્સાહન પણ મળ્યું જેને કેમ કહો તો કહેવાય.
સમય મળ્યો, યોગ્ય જગ્યા મળી. હા,
એટલી બધી ટાઈમ હતું એટલે, અને અમને ભણવામાં રસ હતો એટલે અમને ફર્સ્ટ ક્લાસ, એને કારણે અમને નોકરી પણ મળી ગઈ બોર્ડિંગને કારણે.
બરાબર. એટલે સારું ભણી ગયા, બોર્ડિંગને કારણે સારું ભણ્યા અને નોકરી પણ મળી ગઈ.
હા, નોકરી મળી ગઈ એ દિવસોમાં, લાઈફ સેટ થઈ ગઈ આ બોર્ડિંગને કારણે.
બરાબર, મતલબ એક જાતની લાઈફ સેટ થઈ ગઈ. વાહ, સરસ, વાહ. હવે છેલ્લી એક વાત કરીએ હજી કે હવે અત્યારે જે બોર્ડિંગમાં છોકરા ભણી રહ્યા છે, લગભગ તમે કીધું કે અમે 4થી શરૂઆત કરી ત્યારે 400 ઉપર છે.
હા, 400 ઉપર છે ને.
હા, લગભગ બોર્ડિંગને 59 વર્ષ થવા આવ્યા, 400 ઉપર છે.
હા, 60 વર્ષ,
વચ્ચે એક સમય એવો હતો કે 500, 600 ને 700ની નજીક સંખ્યા પહોંચી ગઈ હતી, પણ કોરોના આવ્યો ને પછીનો જે સમય છે એના કારણે સંખ્યા ઘટી ગઈ.
59 વર્ષ. હા
હા, પણ અત્યારે પણ 400 ઉપરની સંખ્યા છે.
હા
આ વિદ્યાર્થીઓને તમારે અત્યારે કઈ કહેવું શું કહેશો? વિદ્યાર્થીઓને આમ એક સંદેશ આપો કે ભાઈ તમે આવું કરો અથવા આ કરો, વિદ્યાર્થીઓ માટે તમારે શું કહેવું છે?
હા હા. વિદ્યાર્થીઓને અમે એમ કહીએ કે અમે આમાંથી ભાઈ અમને અમારો જીવનનો ઘડતરનો પાયો આમાંથી રચાણો છે, તમે આમાં મહેનત કરીને આનો લાભ લ્યો અને આગળ સમાજમાં વધો અને સમાજની સેવા કરો.
બરાબર,
બસ આ અમે સંદેશ આપીએ વિદ્યાર્થીને.
વાહ, ખૂબ ખૂબ બહુ ઉચ્ચ વિચાર છે ભાઈ કે સમાજનો લાભ લો અને યોગ્યતા પ્રાપ્ત કરો ત્યારે પરત સમાજને પણ આપો.
હા હા અને હા હા હા, હવે બહુ મોટી વાત.
ખૂબ ઉદાત્ત ભાવના છે અને સાચી વાત.
જેમ તમે અત્યારે ભોગ દો છો, તમે તમારી રીતે અત્યારે ભોગ દો છો સમાજ માટે, એવી રીતે.
હા, સરસ, ખૂબ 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 એના માટે ભાઈ આપને સલામ છે આપના વિચારોને.
હા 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 હા, ભલે ભલે ભલે.
ડેલભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. આપણે જૂની જે વાતો હતી આહિર બોર્ડિંગને લઈને એને જીવંત બનાવી દીધી અને ખૂબ મજા પણ આવી, અને આજના વિદ્યાર્થીઓ માટે પણ તમે ખૂબ સારો સંદેશ આપ્યો, એના માટે આપનો ખૂબ આભાર.
વાહ વાહ, ધન્યવાદ. હા, ધન્યવાદ ધન્યવાદ
અને આપનું જે આયુષ્ય છે, સ્વસ્થ છે, એ ખૂબ જળવાઈ રહે અને ખૂબ ખૂબ આભાર આપનો.
ધન્યવાદ ધન્યવાદ સાહેબ. બ્લેસ you લાઈફ. તમને પણ ભગવાન સુખી રાખે. વાહ વાહ, જય સિયારામ, જય મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર.
ભલે.